સગીર કન્યાના અપહરણ મામલે કોળી સેના રાજકોટ જિલ્લા અને કોળી સમાજના કાર્યકરો દ્વારા પોલીસ કમિશનર કચેરીએ કમિશનરને આવેદન આપ્યું છે. કોળી સમાજની 17 વર્ષની સગીર વયની દીકરીને યશ ત્રિવેદી નામનો શખ્સ ફોસલાવીને ભગાડી જતા માલવાયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદને એક મહિનો વીતવા છતાં પોલીસે કોઈ નક્કર કાર્યવાહી નહીં કરતા કોળી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારી છોકરીને લઈને કોઠારિયાનો છોકરો વયો ગયો છે. આજ 25 દિવસ થયા, કાંઈ ખબર નથી ક્યાં છે, શું છે, કાંઈ સમાચાર નથી આવ્યા. એ માટે અમે ફરિયાદ લખાવેલી છે, 25 દિવસ થયા અને અમે લોકેશન ઉપર ચાલે છે પોલીસ સાહેબ બધાય, પણ અમને કાંઈ જાણકારી મળી નથી હજી.
અગાઉ ફરિયાદ લખાવેલી હતી, કઈ રિપોર્ટ ન આવ્યા.
તો એના માટે અમે કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છે અને અમે અરજી આપી છે.
સરસ એને જવાબ આપ્યો છે.
જવાબ આપ્યો, આગળ અમારું કામ હાલશે એમ અમને કીધું છે.
બેબીનું નામ શું હતું?
તેજસ્વી.
અને કેટલી ઉંમર હતી?
17 વર્ષ.
કેટલો સમય ત્યાં ગઈ?
25-26 દિવસ થયા.
કોની સાથે ગઈ?
યશ નામના છોકરા સાથે.
મારી દીકરીની દીકરીને ભગાડી ગયો છે. નામ યશ ત્રિવેદી છે. એ કોઠારિયા કોલોનીમાં રહે છે અને ત્યાં એને ત્રણ છોકરીને ભગાવેલી છે. એક છોકરીએ ગળાફાંસો ખાધો છે અને એક એનો બાપ જંગલેશ્વરથી તેડી ગયો. એટલે એને માટે એ છોકરાને તાત્કાલિક પકડી અને 20 વર્ષની સજા થાય એવું કરવા મહેરબાની. કમિશનર ઓફિસે અમે આવ્યા હતા, ત્યાં અમે આવેદનપત્ર આજે આપેલ છે, પણ માલવિયા પોલીસ ચોકી કાંઈ પણ જાતનો જવાબ આપેલ નથી. ત્યાં દરરોજ મારી દીકરી, એના સાસુ, આખું કુટુંબ ત્યાં જઈને બેસતા તો એમ કહેતા લોકેશન ચાલુ છે, લોકેશન ચાલુ છે. એને લોકેશન અમને ક્યારેય પણ બતાવેલ નથી. તો એને માટે તાત્કાલિક આ કમિશનર સાહેબે કીધું છે કે અમે ત્યાંનું જઈને બધી તપાસ કરશું.
હું છોકરીની માસી બોલું છું કે અમે માલવિયા પોલીસ સ્ટેશનમાં 26 દિવસથી ફરિયાદ લખાવેલ છે, પણ અમને કોઈ જાતની કાંઈ કાર્યવાહી લોકોએ કરવામાં આવેલ નથી. 26 દિવસથી છોકરીને અમને કોઈ પણ જાતની જાણ કરી નથી કે તમારી છોકરી અહીંયા. એકવાર કીધું કે લોકેશન સુરત મળે છે, પણ કોઈ જાતની કાર્યવાહી. એટલા માટે અમે કમિશનરની ઓફિસ આવેલા છીએ, કનુભાઈ દેસાઈની ત્યાં, કે વધુમાં વધુ કાર્યવાહી કરે એવી અમારી માંગ છે કે પરત છોકરી કરે, અમારી ઝડપથી અમારું કામ કરવામાં આવે.
આવેદન પત્રમાં શું તમને કીધું સાહેબે?
એમ કીધું કે તમારી
કોળી સમાજ અગ્રણી, રાજકોટ. આજરોજ અમે તારીખ 7/11/2025ના રોજ કમિશનર કચેરી રાજકોટે એક આવેદન દેવા આવેલા છીએ, જેમાં અમારી કોળી સમાજની એક સગીર વયની દીકરી ને એક અપરાધી જે છે વ્યક્તિ, તે છોકરો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને ભગાવીને લઈ ગયેલ છે. તેના અનુસંધાને માલવિયા પોલીસ ચોકીમાં ફરિયાદ પણ આપેલી છે અને એક મહિનો થઈ ગયો, અંદાજે એક મહિનો થવા આવ્યો છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે થવી જોઈએ એ થઈ નથી. એના અનુસંધાને આજે અમે કમિશનર સાહેબને ઉપર આવેદન આપેલું છે. રાજકોટ કોળી સેના અને કોળી સમાજ રાજકોટના બધા કાર્યકરો ભેગા મળીને આજ આવેદન પણ આપેલું છે કે જલ્દીમાં જલ્દી આ છોકરીને ગોતવામાં મદદ કરે અને જે અપરાધી છે એ ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેના માથે 3 થી 4 એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી છે, કેસ થઈ ગયેલા છે અને આવા જ અપરાધ કરેલા છે કે છોકરીને લઈ જાય છે અને પછી તેને એમને મૂકી દે છે. અને એક છોકરીએ તો એ દ્વારા પ્રેમમાં પડી અને આપઘાત પણ કરેલો છે. અને એમના મમ્મી પપ્પાને જો આજે પોલીસવાળા એને કોર્ડન કરી અને થોડુંક એને કહે કે ભાઈ, આ તમારા છોકરો ક્યાં છે અને એને ભાળ મળી જાય, તો જેમ બને એમ જલ્દી આ છોકરી પણ મળી જાય અને આ જે અપરાધી છે જે છોકરો, તેની સામે પણ કાર્યવાહી થાય. અને અમારે કોળી સમાજની માંગ છે કે હવે આ જો અપરાધીને જેમ બને એમ જલ્દીમાં નહીં પકડે તો આ કોળી સમાજ નહીં પણ બધા સમાજ માટે એક કાળા તિલક રૂપ કહેવાય કે આ જે છોકરી એને લઈ જાય છે, ન થવું જોઈએ. બસ મારી આ જ અપેક્ષા છે. અને અહીંયા જે અરજી આપી છે, સાહેબે અમને સારો એવો જવાબ આપેલ છે અને જવાબ મળેલ છે. જો કાર્યવાહી થાય તો અમે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.